ભુજમાં લોકોની માંગને ધ્યાનમાં લઈને ચાલીસ રોડ લાઇટોનું લોકાર્પણ કરવામાં આવ્યું.
ગત ઓગણત્રીસ તારીખે સાંજે ગીતા માર્કેટમાં ચાલીસ રોડ લાઇટ લગાવી અને લોકોની સુખાકારીમાં એક વધુ પીછું ઉમેર્યું છે અને ધારાસભ્ય અને ભુજ નગરપાલિકાના પ્રમુખ, ચેરમેન તથા બોડી સાથે રહી અને લોકાર્પણ કરાવ્યું છે. વર્ષોથી લોકોની માંગણી હતી અને જ્યાં જ્યાં ખૂટતી કડીઓ હોય છે અમે પૂરતા પ્રયત્ન કરીએ છીએ. અને સૌથી સરળ તો ભુજની સરસ અમે એ કર્યું છે કે ભુજના એન્ટ્રન્સ એટલે મુખ્ય દ્વાર તો આરટીઓ સર્કલ જ્યાં આવી રહ્યું છે ત્યાં કને એક welcome to Bhuj એની એક લોગો સાથેનું, લાઇટિંગ સાથેનું અનાવરણ કર્યું છે. અને આવનારા સમયમાં જ્યાં જ્યાં ભુજમાં જરૂરિયાત લાગશે એવી રીતના અમે લોકો સમક્ષ આવા કાર્યક્રમો, આ કૃતિઓ રજૂ કરી અને નવું નવું કંઈક કરવાના પ્રયત્ન કરશું. અને રોડ લાઇટની સમસ્યા સદંતરે કમ્પ્લેનો ઓછી થાય એવા પ્રયત્નો તરફ અમે આગળ વધી રહ્યા છીએ. અમારા પાસે અહીંયા કમ્પ્લેનની જે કાંઈ રિક્વાયરમેન્ટ હોય છે, કમ્પ્લેન જે લોકો લખાવે છે ફોન દ્વારા અમારા ડિપાર્ટમેન્ટમાં અથવા તો ત્યાં નગરપાલિકામાં એક રાખેલી છે ત્યાં ડેસ્ક, ત્યાં લખાવે છે. એ કમ્પ્લેન દ્વારા અમારી કર્મચારીઓ દિવસમાં બે શિફ્ટ હોય છે, એ શિફ્ટ પ્રમાણે કામ કરે છે. જે કંઈ અરજીઓ અમારા પાસે આવે છે અથવા તો કોઈના માધ્યમથી અમને ધ્યાન દોરવા આવે છે એ તરફના પ્રયત્નો અમે સંપૂર્ણ કરીએ છીએ. જે અમારા ધ્યાન બહાર હશે એ કદાચ નહીં થતું હોય તો જ્યાં કોઈ અમારું ધ્યાન દોરશે એ નિરાકરણ કરવા માટેના પ્રયત્ન સંપૂર્ણપણે કરશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.